સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે ગુજસી ટોક ટોળકીએ ડોક્ટરનો પચાવી પાડેલો બંગલો પરત અપાવતા ડોક્ટર અને તેમના પરિવાર એસઓજી અને surat પોલીસ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો. સુરતના રાંદેર રોડ ખાતે આવેલા તાડવાડીમાં મેરુ લક્ષ્મી સોસાયટી સામે અમીરો હાઉસમાં રહેતા ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણનો આજ સોસાયટીમાં આવેલો બંગલો નંબર પિસ્તાળીસ વાળી મિલકત ગુજસી ટોકની ગેંગ સદ્દામ ગોડિલ ગેંગના મુખ્ય ગેંગ લીડર ઇમ્તિયાઝ ઉર્ફે ઇમ્તિયાઝ સદ્દામ ઇકબાલ બચાવ તથા તેની ગેંગના સાગરીતોએ છેલ્લા ચાર વર્ષથી ગેરકાયદેસર રીતે કબજો કરી મિલકત પડાવી લીધી. જોકે surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતની સૂચના મુજબ એસઓજી surat શહેર તથા ચોકબજાર પોલીસ સ્ટેશન surat શહેર દ્વારા સંયુક્ત રીતે જહેમત ઉઠાવી સદ્દામ ગોડિલ ગેંગ વિરુદ્ધમાં ગુજસી ટોક એટલે કે Gujarat Control Terrorism and Organisation Crime બે હજાર પંદર હેઠળ કાયદાકીય ગાળિયો કસી ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણની કબજે થયેલી મિલકત પરત અપાવતા ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણ પરિવારનાઓએ surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સાહેબ તથા એસઓજી surat શહેરની ઉમદા અને સરાહનીય કામગીરીને આવકારી હતી.
આ મકાન આજે મને મળ્યું એને મને બહુ ખુશી છે. આ મકાન બદલ મને એસઓજીના નકુમ સાહેબ, સોનારા સાહેબ ને કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોતે અમને બહુ મદદ કરીને અમે આજે અમારે સફળ થયા. આજે અમને ન્યાય મળ્યો છે. હું પોતે ડૉક્ટર છું. મારા છોકરો સોલા સિવિલમાં પીડિયાટ્રિશિયન છે, એની વાઈફ ગાયનેકોલોજીસ્ટ છે. એટલે અમે આ મકાન એટલા માટે જ બનાવ્યું કે બધા પરિવાર એક સાથે રહીએ, પણ આ લોકો અમારી હાથે બિલ્ડિંગ બિલ્ડિંગ અપાવવામાં ચીટિંગ કરી ગયા લોકોએ, અમને છેતરી ગયા લોકો છે અને ખોટી રીતે આ લોકો બંગલો પચાઈ ગયા હતા.
અને ખોટી રીતે મારો બંગલો પચાવી
ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થતા હતા. એટલા બધા હેરાન કરે કે એ રીતે લુખ્ખી દાદાગીરી કરતા હતા એ લોકો ને કે કે તારે થાય તે કરી લે, હું તારું કશું નહીં આપું તને, કેવું કે.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું ત્રણ વર્ષ પહેલાં. એને દસ કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને ત્રણ સિત્તેર પેલા બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. ત્રણ ચાર વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે સાત અને અગાઉના તેર એમ ટોટલ તેર ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જે જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એણે જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.